Good morning, Jai Swaminarayan, welcome to my vlog. અમારા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
આવી ગયા માર્કેટમાં. આમ તો માર્કેટ નહીં પણ અમારું ઉડકોની બુધવારી ભરાય, તમે જોઈ શકો. જો આપણે માર્કેટમાંથી જઈને આવી ગયા બુધવારીમાંથી ઘરે, અને જો રસોઈ પણ આપણી રેડી થઈ ગઈ હતી. કેમ તો જો લાલ મરચા શેક્યા છે આપણે મસ્ત એવા, શેકીને છાલ ઉતારી લેશું. તો જો આપણે ઉઠીને આવી ગયા નીચે અને જો કુકર ભરીને જો ફૂલ ચટણી નખાવી ને હવે ધુવાડા નીકળી ગયા. તો જો માર્કેટેથી આવી ગયા શાકભાજી બકાલું બધું લઈને, અને જો હવે
Good morning, Jai Swaminarayan, welcome to my vlog. અમારા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો જો વાગી ગયા છે 9:45 અને આજે તો છે બુધવાર. અહીંયા રસોઈ થવા માંડી છે અત્યારે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. હા, રસોઈ ગામમાં જવું છે એટલે વહેલા કરવી પડે.
શું છે? રીંગણા બટેટા.
રીંગણા બટેટાનું શાક, દાળ તો બની ગઈ. જો દાળ થઈ ગઈ છે ને ભાત મૂકી દીધા છે. શાક વઘારી શાક બની જાય ને એટલે જવું છે ગામમાં. તો નાસ્તાનું ને ખાવાનું શર્ટ દેવાનું ને એ બધું છે, એ બધું અત્યારમાં પતાવી આવી. બપોર પછી બકાલું લેવા બપોર પછી જાવું.
બજારનું કામ છે, થઈ જાય.
હા, બુધવાર હોય એટલે એમ જ હોય. એટલે ફટાફટ જો રસોઈ બની જાય ને 10 વાગે ગયા તો પછી વયા જાય, એટલે આવી તો મોડા ઉપાધિ ન હોય.
તો ચાલો મિત્રો, મળીએ આગળ.
આવી ગયા માર્કેટમાં. આમ તો માર્કેટ નહીં પણ અમારું ઉડકોની બુધવારી ભરાય, તમે જોઈ શકો. પણ અત્યારે તો ટ્રાફિક ઓછું હોય, પણ હમણાં બપોર થાય ને એટલે સાંજે તો અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય એટલી ટ્રાફિક હોય. અંદર મોટી જબર બુધવારી ભરાય છે. આ તો રોડ ઉપર છે, હજી અંદર બહુ મોટી જબર ભરાય છે. તો જો આપણે સવાર સવારમાં અહીંયા આવવાનું હોય બુધવારે, અમારું કામ હોય દેવા માટે. જો ચીકુ લારીયું ભરીશ. જો ચીકુ હવે આવ્યો, અત્યારે હોય મળે તો લઈ લઈ થોડાક આરાધ્ય હાટું, આરાધ્યને ભાવે ને. તો આપણે પહોંચી ગયા છીએ. ચાલો તો આપણું કામ બામ કરી લઈએ. અહીંયા દઈ દેવાનું છે, દઈ દઈ. જો અહીંયા બધું ભરાય છે, ઘોડિયા આલા ખાટલાના અને બધા ડટ્ટા ને બધું હો. અંદર મોટી જબર જો ભરાય. જો આપણે માર્કેટમાંથી જઈને આવી ગયા બુધવારીમાંથી ઘરે, અને જો રસોઈ પણ આપણી રેડી થઈ ગઈ હતી. કેમ કે રસોઈ તો બનાવીને જ ગયા હતા, હવે રોટલી એક જ બાકી છે, તો રોટલી બનાવી નાખી. એટલે કીર્તનને જમવાનો ટાઈમ થાય એટલે જમી લે. હજી તો 11 જ વાગ્યા છે. કેમ કે શાકભાજી આજ લેવાનું નહોતું, એ બીજી માર્કેટે જવું છે આજ બપોર પછી, તો ત્યાંથી લેવું છે. એટલે આજે તો જો અત્યારે ખાલી શર્ટ દેવાના હતા તો દઈ આવ્યા, અને નાસ્તો બધો લાવવાનો હતો તો એ બધું લઈને ઘરે વહી આવ્યા. અને મસ્ત ચીકુ આવવા માંડ્યા છે, હવે ઉનાળો આવ્યો છે તો જો ચીકુની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો જો આપણે ચીકુ લઈ આવ્યા છીએ. આરાધ્યાને ચીકુ બહુ ભાવે તો લઈ આવ્યા. અને તડકો એટલે વાત ન પૂછો, પગ બળવા મળે એવો તડકો પડવા મળ્યો છે અત્યારે તો ફૂલ. હજી તો એટલો બધો ઉનાળો નથી આવ્યો ને ત્યાં તો બહાર નીકળવાનું મન નથી થતું. અત્યારે બજારમાં ગયા હોય ને તો એમ થાય કે વહેલા જઈ આવી, તડકો થાય એ પહેલા, અને સાંજે જવું હોય તો હે આમ થોય તડકા આવે પડવા જ મળ્યા 3 દીથા કેટલા. આપણે દરરોજ આખી રાતે એસી નથી ધીમું ધીમું રાખવું પડતું, કેમ કે ગરમી થાય એટલે શું કરવું, એસી હોય તો જ નીંદર આવે, નકર નીંદર નથી આવતી, પલળી જાય આ બધું ભીનું ભીનું થઈ જાય, પરસેવો વળવા મળે. અને જો દ્વારકા હાલીને જવાવાળા પણ કેટલા હાલીને જાય છે, કીર્તન જોયો વિડીયો કઈ? બહુ હાલીને જાય છે ને સેવા કરવાવાળા પણ એટલા દુનિયાના છે કે આપણે તો શું કરતા હતા એની જેમ એટલી સેવા કરવાવાળા બિચારા બધા હાલી હાલીને જાય છે ને એને ખવડાવવા પીવડાવવાવાળા ને કોઈ શરબત ને કોઈ જમાડવાવાળા કોઈ પ્રસાદી દેવાવાળા ને બહુ જ છે. તો હમણાં તો દ્વારકા અને કૃષ્ણ ભગવાનને ધામમાં અત્યારે ભીડ હમાતી નહીં હોય, કેમ કે કાલે હોળી છે ને પમદી ધૂળેટી છે, તો ધૂળેટીની જે ફૂલ ટ્રાફિક જામ હશે. ઉત્સવ હોય એટલે બધાને હાલીને જવાવાળા બધા જો હવે પહોંચવામાં જ હશે એક બે દિવસમાં, કાલકા પમદી બધા પહોંચશે. અમુક કાલ પોગે, અમુક પમદી, જેમ વહેલા હાલતા થયા હોય તો એ પ્રમાણે પહોંચે. તો બહુ જ સંઘ હાલીને જાય છે. અને અત્યારે કૃષ્ણ ભગવાનની નગરીમાં અત્યારે ધૂમ મચાવી દીધી છે. તો એવું બધું છે. તો ચાલો આપણે રોટલી કરવાની બાકી છે તો રોટલી કરી નાખી, કેમ કે 11:09 થઈ ગઈ છે. તો હમણાં કીર્તનને જમવા બેસવાનું થાય, બીજું બધું તો રસોઈ થઈ જ ગઈ છે ઓલરેડી, કેમ કે બુધવાર હોય આપણે બજારમાં જવું એટલે વહેલા હાર રસોઈ બનાવી જ નાખું, પછી જમવાનું જ રહે, આવીને રોટલી બનાવવાની જ રહે. તો હવે ઘરે આવી ગયા અને રોટલી બનાવી લઈએ. તો ચાલો આવી જાઓ તમે પણ રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી ખાવા માટે. તો જો લાલ મરચાં શેક્યા છે આપણે મસ્ત એવા, શેકીને છાલ ઉતારી લેશું. અને આપણે રસોઈ બધી કમ્પ્લીટ અહીંયા જો રેડી થઈ ગઈ છે. ગરમા ગરમ રીંગણા બટેટાનું શાક છે, ભાત છે, દાળ છે, બધું થઈ ગયું છે. અને મરચાં, લાલ મરચાં આવ્યા તો જો એ કે શેકી દે, તો શેક્યા અને હવે આની આપણે છાલ ઉતારશું. તો જો મારે ખાવાના છે તો લાલ મરચાં તો તીખા જ હોય, તો અત્યારે શેકી તો નાખ્યા છે. હવે ચાલો એને છાલ ઉતાર નાખીએ. અને હવે જો આરાધ્યાને ગયા છે તેડવા માટે, તો આરાધ્યાને તેડીને આવે એટલે આપણે બેસી જઈએ જમવા. તો જો આપણે ઉઠીને આવી ગયા નીચે અને જો કુકર ભરીને મકાઈ બાફી લીધી. 10ના કિલો ડોડા વેચાવા આવ્યા હતા, 3 કિલો ડોડા લઈ લીધા અને મીઠાવાળા બાફી લીધા છે. તો હવે બહાર જે મકાઈ મળે છે ને આપણે એવી મસાલાવાળી ઘરે બનાવી. તો દાણા કાઢી લીધા, હવે બધો મસાલો નાખીને બનાવશું. ખાઈ પીને જાવું ગામમાં. હું શું નાખું છું આમાં?
ચટણી મીઠું જે નાખતા હોય નાખી દે.
ચટણી મીઠું નાખું? મીઠું તો આમાં થોડુંક તો નાખેલું જ છે, થોડુંક નાખું, વધારે ખારું થઈ જાય ને પછી.
હમ.
અને લીંબુ નાખવું છે?
નાખ જરાક.
ચટણી, મીઠું ને લીંબુ. એમાં ચીઝે નખાય પડ્યું હોય તો.
ચીઝ નથી નાખવું.
ચીઝ તો ન પડ્યું હોય ને આપણે.
એ નથી નાખવું, એવું ન ભાવે.
ન ભાવે તમને? ન ભાવે, અમને તો ભાવે. લાવ લીંબુ આરો નાખી દઉં. તો લીંબુમાં જો મેં સ્ટોક કર્યો છે આ રીતે. બરાબર, એટલે ડીશું મૂકી દીધી હતી લીંબુનો રસ કાઢીને, અને હવે જ્યારે નાખવો હોય ને ત્યારે ગાંગડો લઈ લેવાનો, એટલે રસ જ આ લીંબુનો રસ જ નીકળે, કાંઈ તમારે કાઢવા પણ જ ન રહે. એટલે આવી રીતે ઉનાળામાં સ્ટોક કરી નાખવાનો લીંબુનો. પછી જો આ વાટકામ રાખશું આપણે, હમણાં ઓગળશે ને પછી આમાં જેટલો રસ જોહે ને એટલો ચમચીએથી નાખી દેવાનો લીંબુનો.
ચટણી નાખે થોડીક વધારે.
તીખું નહીં થાય?
ના ના,
તીખી છે હો થોડીક. બસ.
બસ.
કે તીખું થયું. બુધવાર હોય ને એટલે જો નાસ્તા હાટુ કાંઈક ને કાંઈક બનાવડાવવાનું કરાવે. તો ચાલો આવી જાવ મકાઈ ખાવા, ડોડા ખાવા. પેલા જો ફૂલ ચટણી નખાવી ને હવે ધુવાડા નીકળી ગયા તો હવે મકાઈ ધોવાઈ ગયા પાછા. ધોઈને મીઠું નાખ્યું, જરીક લીંબુ નાખ દેવાય હારવાર. કેવીક ધોઈ?
જેવી તેવી ધોવાની હોય.
તો પહેલેથી તો ઓછું નખાવતા હતો ખાવાનું તેવડનું.
કેટલી ખાધી મેં ખબર છે?
તો એ તો તીખું થઈ ગયું હતું, પછી ખાવ જ ને, શું કરો? કહું છું કે એટલી બસ, મરચું તીખું છે, તો કે ના ના નાખ હજી.
બહુ ફૂલ ખાધી.
હવે ધોઈ નાખીને પાછું મીઠું નાખ્યું. જો આવા નવા કામ હોય. હવે ખાઈ જાહે, તીખી હતી એટલે જ દીધી મને. ધોવા દે તો હવે કેવી થઈ. ધોવાઈ જાય ને સ્વાદ વયો જાય.
તો તું ન ખાતી ને સ્વાદ વહી જાય તો.
તો ધોવાય નહીં તો માપે જ નખાય પહેલેથી ઓછું. તો જો માર્કેટેથી આવી ગયા શાકભાજી બકાલું બધું લઈને, અને જો હવે આમ ધાણા ભાજી સારી નથી રહેતી ને તો જો આપણે આ પેક ડબ્બામાં, સ્ટીલના ડબ્બામાં સ્ટોર કરી છે. જોઈએ હવે કેટલાક દી સારી રહેશે. ખાલી થળિયા કાપી નાખવાના અને બાકી દાંડલા હોતી આમને ભરી દીધી છે. અને મીઠો લીમડો કે સ્ટીલના ડબ્બામાં ભરવાથી એવો ને એવો રહેશે 10 દિવસ 15 દિવસ. તો જોઈ લઈએ આપણે પણ ટ્રાય કરી કેમ થાય છે. હા
આજે બુધવારે છે ને કોથમીર સુધારી છે.
હા, જો પેલા વટાણાનો ડબ્બો ભરાવ્યો, જો ઈ ફોલાવ્યા, પેલા વટાણા ફોલ્યા ને હવે કોથમીર સુધારેસ. ઘરકામમાં લગાડી દીધા ધંધે. આજે બુધવાર રજા હોય એટલે વીણવાનું કામ જો એ બધું દઈ દીધું છે આપણે. કોથમીર વીણવા દઈ દીધી, પછી વટાણા ફોલવા દઈ દીધા હતા એ ફોલી દીધા. એવું કામ કરવાનું કા?
તો ખાવું
હા તો કરવું જ પડે ને. તો આપણે જો રસોઈ બનાવવા મૂકી દીધી છે. તો અહીંયા જો કુકર મુકાઈ ગયું છે. આજ તો મકાઈ બાફી હતી, મકાઈ સાંજે ખાધી હતી, એટલે અત્યારે હવે રસોઈ મૂકી દીધી છે. અને માર્કેટેથી જો બધું શાકભાજી બધું તાજું લઈ આવ્યા અને ઠેકાણે કર્યું બધું. અને હવે બફાય એટલે આપણે વઘાર કરી નાખી, કેમ કે બને છે ભાજી. તો સાથે સાથે જો ભાજી અને ભાત, તો ભાતે બનાવવાના છે. તો અહીંયા ભાત પલાળીને રાખી દીધા છે. તો હવે આપણે ભાતનું આંધણ મૂકી દઈએ. અમારા આમ જો ભાજી હારે ભાત જોવે,
ભાજી ભાત કોણ ખાય છે કમેન્ટ કરજો મને ફટાફટ.
એટલે આમાં ભાજી કરીને એટલે એમ કે ભાત બનાવો ને, એટલે મોઢું ડખડે, દાંત ડખડે, એમ જેવું થાય ને એમ જેમ.
ભાજી ભાત કોણ ખાય છે કમેન્ટ કરજો મને ફટાફટ.
હા, જો આમાં ત્રણે ઓલી હાથ આંગળી ઊંચી કરી, ત્રણેયને ભાજીને ભાત જોવે. એટલે હવે આવા આંધણ મૂકી દઈ ભાતનો, એટલે એક બાજુ ભાત બનતા થાય અને એક બાજુ આપણી ભાજી બફાય છે. તો હવે બફાવા જ આવી છે, તો વઘાર કરી નાખું અને પછી રોટલી બનાવું. અને ત્યાં સુધીમાં જો એ આપણને ધાણા ભાજી સુધારી દેશે, તો આપણે સીધી નાખવાની જ રહે.
ભાજી હારે એકવાર ભાત ખાઈને ટ્રાય કરજો, બહુ સરસ.
તો જો આપણે જમીને ફ્રી થઈને નીકળી ગયા હતા બેસવા માટે. તો જો બે ઘરે બેસીને હવે જઈએ છીએ ઘરે. અને વાગવામાં થયા છે 11, 11 વાગી ગયા છે. અને અમારા આરાધ્યાબેન બપોર હુવે નહીં ને એટલે લાંબા થઈ ગયા છે આરાધ્યાબેન. કા આરાધ્યા, ઊંઘ આવે છે ને હવે? હે, કઈ બોલશે નહીં, ચાલશે નહીં એવું છે. તો જો બે જગ્યાએ જવાનું હતું તો જઈને હવે જઈએ છીએ ઘરે. તો 11 વાગ્યા, કેમ કે સવારની સ્કૂલ છે આરાધ્યાને, એટલે ફટાફટ ઘરે વયા જઈએ, એટલે વહેલા હાર આરાધ્યા સુઈ જાય. એટલે કાલે જો એને ફંક્શન છે, ઓલું બધાને રમાડવાનું, ધૂળેટી રમાડવાની છે સ્કૂલે, એટલે બધાને કાલ તો ફ્રી ડ્રેસમાં જવાનું છે.
ધૂળેટીનું
હોમદી રજા હશે એટલે કાલ તો ફ્રી ડ્રેસ છે, એટલે કાંઈ સ્કૂલ યુનિફોર્મ તો પહેરવાના નથી. અને 7:30નો સમય હોય એટલે વાંધો ન આવે એમ તો 7 વાગે ઉઠવાનું હોય. કા આરાધ્યા? આરાધ્યા કાંઈ બોલે ચાલે.
હું ખાઈ શકે.
હવે એને ઊંઘ આવી છે, કેમ કે બપોર ન હુવે એટલે લાંબુ જ થઈ જાય ને. એ જગ્યાએ આપણે હોય તો આપણે એને શાંત પડતી. એટલે જો રાજકોટમાં ટ્રાફિક, હવે ઉનાળો આવશે ને એટલે બધા બહાર નીકળવા વાળા વધારે હશે મોડે લગી. શિયાળો હોય તો અત્યારે ફોકો પડી ગયો હોય તો કોઈ ન બહુ હોય, જરૂર પૂરતા જ હોય. તો ચાલો મળીએ કાલે નવા કન્ટેન્ટની સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
મળીએ કાલે નવા કન્ટેન્ટની સાથે. કાલે ઉતાહણીના દર્શન કરશું, એ બધો વિડીયો તમને બતાવશું, એ બધો કાલે લેશું. તો ચાલો મળીએ. જય સ્વામિનારાયણ.